ભોલાવ જિલ્લા પંચાયત બેઠકનો કારોબારી અધ્યક્ષ આયોજિત સ્નેહ મિલન સમારોહ સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં સંપન્ન થયો. ભરૂચ જિલ્લામાં પણ પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારત હેઠળ જિલ્લા પંચાયત બેઠકો અને શહેરોમાં ચોત્રીસ સ્નેહમિલન કાર્યક્રમો ભાજપ દ્વારા આયોજિત કરાયા હતા. ભોલાવ જિલ્લા પંચાયત બેઠક ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનો છેલ્લો કાર્યક્રમ રવિવારે આયોજિત કરાયો. ભોલાવના મૈત્રીનગર કોમન પ્લોટ ખાતે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. જિલ્લાના આ છેલ્લા સ્નેહમિલન સમારોહમાં જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, તમામ નવ તાલુકાના પ્રમુખ, વિસ્તારના સરપંચો, ભોલાવ જિલ્લા પંચાયતના બેઠકના પદાધિકારીઓ, આગેવાનો, કાર્યકરો સાથે પ્રજાજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભોલાવ જિલ્લા પંચાયત બેઠકના સ્નેહમિલનમાં જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકરો સાથે વિશાળ સંખ્યામાં હાજર રહેલા લોકોએ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાર્થક કરવા સ્વદેશી અપનાવવાના શપથ પણ લીધા હતા.
સ્નેહ સંમેલન અંગેની જે આપ શ્રીને વાત કરી તે પ્રકારે આ સ્નેહ સંમેલન જિલ્લા પંચાયત પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આમ તો ખૂબ મજબૂત છે, પણ કાર્યકર્તાને સતત સક્રિય રાખવાના, પાર્ટી ધારા પાર્ટીની વિચારધારા વધુને વધુ મજબૂત બને. તદુપરાંત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત એક વિકસિત ભારત બને એ ધ્યાનમાં રાખીને એક એક કાર્યકર્તા, પાર્ટીના શુભેચ્છકો અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત જ્યારે મજબૂત બને ત્યારે એક પણ કોઈ પાર્ટ, એક પણ કોઈ ક્ષેત્ર પાછળ ના રહી જાય એ ઉદ્દેશ્ય સાથે આવા જિલ્લા સ્નેહ સંમેલનો મળી રહ્યા છે.